રામસર સાઇટનો દરજ્જો ધરાવતા ખીજડિયા પક્ષી અભયારણ્યની થીમ પર બનાવવામાં આવ્યું છે આદર્શ મતદાન મથક. જામનગર જિલ્લામાં સવારના 7 વાગ્યાથી જ લોકો મતદાન કરવા પહોંચી રહ્યા છે, ત્યારે 78 જામનગર ઉત્તર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 60 એકે દોશી મહિલા કોલેજ જામનગર ખાતે રામસર સાઇટનો દરજ્જો ધરાવતા ખીજડિયા પક્ષી અભયારણ્યની થીમ પરનું આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. આ આદર્શ મતદાન મથક પર ખીજડિયા પક્ષી અભયારણ્યના આકર્ષક ફોટાઓ, અહીં જોવા મળતા પક્ષીઓ અને તેમના વિશેના પોસ્ટર લગાડવામાં આવ્યા છે. ગુજરાતના 23 અભયારણ્યો પૈકી જામનગરના ખીજડિયા પક્ષી અભયારણ્યમાં 300થી પણ વધુ પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. પ્રવાસન વિભાગ દ્વારા ખીજડિયા ગામને સિલ્વર કેટેગરી અંતર્ગત બેસ્ટ ટુરિઝમ વિલેજ 2023 એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ત્યારે જામનગર જિલ્લાના ગૌરવ સમાન ખીજડિયા પક્ષી અભયારણ્યની થીમના આ મતદાન મથક પર લોકો મત આપી અભયારણ્ય વિશેની પણ માહિતી મેળવી રહ્યા છે. આ મથક ઉપર બેસવાની સુવિધા, પંખાઓ, પીવાનું પાણી, સિનિયર સિટીઝન માટે અલગ સુવિધા, સુરક્ષા વ્યવસ્થા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. સવારથી જ અહીં મતદાન કરવા માટે લોકો એકઠા થયા છે. Report by Tejubha S Jadeja.